vadodara શહેર મકરપુરા પોલીસે વિદેશી શરાબની હેરાફેરી કરતા બે આરોપીઓને ઓટો રિક્ષામાં વિદેશી શરાબના જથ્થા સાથે ઝડપી પાડ્યા છે. પોલીસે મુદ્દામાલ કબજે લીધો છે. પ્રાપ્ત માહિતી અનુસાર vadodara શહેરના મકરપુરા પોલીસ મથકના સ્ટાફને માહિતી મળી હતી કે દંતેશ્વર ગામમાં રહેતો રોહિત ઉર્ફે જાડિયો તથા વિહાર ટોકીઝની પાછળ રહેતો મયુર રાઠોડ વિદેશી શરાબનો જથ્થો લઈને નેશનલ હાઈવે નંબર 8થી જાંબુઆ તરફથી તરસાલી તરફ જવાના રોડ ઉપર આવેલા સિદ્ધેશ્વર હિલ એપાર્ટમેન્ટમાં આવનાર છે. જે બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવીને બંને બુટલેગરોને ઝડપી પાડ્યા હતા. તેઓ પાસેથી ભારતીય બનાવટની વિદેશી શરાબની 192 નંગ બિયરનો જથ્થો મળી આવ્યો હતો. જ્યારે મકરપુરા પોલીસે બે મોબાઈલ ફોન, વિદેશી શરાબની હેરાફેરી કરવા માટે વપરાયેલ ઓટો રિક્ષા તેમજ શરાબનો જથ્થો મળીને 94,000ની કિંમતનો મુદ્દામાલ કબજે લીધો છે. વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.